તો ફાઇનલીમાં મિત્રો, આજે તમારો ભાઈ બનાવવા જઈ રહ્યો છે ગુજરાતીમાં વ્લોગ. આપણે અત્યાર સુધીમાં જે વ્લોગ બનાવ્યા બધા જ વ્લોગ આપણા હતા હિન્દીમાં, પણ આજે તમારા ભાઈને થયું કે ચલો ને આપણે આજે એક વ્લોગ ગુજરાતીમાં બનાવી દઈએ, તો આપણને પણ ખબર પડે કે આપણે યુટ્યુબ ફેમિલીને ગુજરાતીમાં વ્લોગ ગમે છે કે પછી હિન્દીમાં. તો ફાઇનલી દોસ્તો, આ વ્લોગમાં જો મને સપોર્ટ મળ્યો તો આપણે આવતા વ્લોગ, અને તમે સપોર્ટ કરતા જ રહેજો, તો આપણે આવતા બધા જ વ્લોગ આપણે ગુજરાતીમાં બનાવીશું. અને મને કોમેન્ટ કરીને જરૂરથી જરૂર જણાવજો કે આપણે આવતો વ્લોગ ગુજરાતીમાં બનાવો કે પછી હિન્દીમાં. તો ચલો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો ચલો ફટાફટ આપણે મોડું કર્યા વગર વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે મારા ખ્યાલથી તમે બધા મજામાં જ હશો, અને નહીં મજામાં હોય તો આવી જવાનું મજામાં યાર, એમાં મૂંઝાવાનું થોડું હોય. તો ફાઇનલી દોસ્તો, તમારું બધાનું ફરીથી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો ફાઇનલી દોસ્તો, રોજની જેમ આજે આપણી બધી ગાયોને ઘઉંનું જે ગંવાર્યું છે એ નાખી દીધું છે અને અત્યારે આપણે જવાનું છે ખેતરમાં. અને દોસ્તો, આપણે બાઇક લઈને દાગડદૂમ દાગડદૂમ કરતાં કરતાં ખેતરમાં તો આવી ગયા છે. હજી પણ આજે થોડા દિવેલા બાકી છે બહાર કાઢવાના. આ સાઈડના જે હતા એ બધા બહાર કાઢી નાખ્યા છે. સામે જોઈ શકો છો, બહાર કાઢીને સામેની સાઈડ થપ્પી કરી દીધી છે બધા બહાર. અને આપણે બાઇક ત્યાં સામે મૂક્યું છે, જોઈ શકો છો. ત્યાં જે થોડાક દિવેલા રહી ગયા છે એ આપણે બધા બહાર કાઢી નાખીએ અને ફરી મળીએ, કારણ કે આજે આપણે કામ કરવાવાળા એકલા જ છીએ, એટલે થોડુંક કામ ફટોફટ કરવું પડશે અને કામમાં લોડ પણ બહુ છે. તો ચલો ફટોફટથી આ સાઈડના જે દિવેલા છે જોઈ શકો છો એ બધા બહાર કાઢી નાખીએ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે અહીંયા જે બધા દિવેલા હતા એ બધા આપણે બહાર કાઢી નાખ્યા છે, જોઈ શકો છો. અહીંયા નથી અત્યારે એક પણ ટકલી, જોઈ લો, બધી ટકાલો સામે કાઢી નાખી છે. અને હવે આપણે જવાનું છે ઘરે. બાઇક સામે પડી છે, તો ચલો ફટાફટથી પહેલાં જઈએ ઘરે. અને આપણે આજે આવ્યા હતા પાણી લીધા વગર, આપણને એમ કે થોડીક વારમાં કામ પતી જશે તો પાછા ઘેર જતા રહીશું, પણ અહીંયા આપણે કલાક જેવું થઈ ગયું છે. અને મિત્રો, તરસ પણ બહુ જબરજસ્ત લાગી છે. તો ચલો બાઇક લઈને ફટોફટ નીકળીએ ઘર સાઈડ. મિત્રો, આ જગ્યા પર ખાડો હતો, જોઈ શકો છો, અત્યારે તો પૂરી દીધો છે, એટલે આપણે બાઇક લઈને આવી ગયા હતા. તો ચલો હવે જઈએ ફટાફટ ઘરે, કેમ કે તરસ પણ બહુ લાગી છે. ચલો ફટાફટ ઘરે મળીએ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઘરે. અરે ભાઈ સાહેબ, और हमने हमारी बाइक यहाँ पे पार्क कर दी है, દેખ सकते हो. તો જોઈ શકો છો દોસ્તો, બધી ગાયો એકદમ શાંતિથી બેસી ગઈ છે. અને આ શું કરે છે? હે શકુ, ખાધું ખાધું એમ કહો. તો ચલો દોસ્તો, એક નંબર જોરદાર તરસ લાગે છે, તો ચલો ફટાફટ પાણી વાણી પી લઈએ અને ચા નાસ્તો થોડોક કરી લઈએ. એમ તો ચા તો ફાઇનલીમાં મિત્રો, તમારો ભાઈ ચા બા પી, નાસ્તો વાસ્તો કરીને પાછો આવી ગયો છે નીચે ખેતરમાં, એટલે મતલબ કે ગાયોના વાડામાં. અને હવે આપણે પીવડાવવાનું છે બધી ગાયોને પાણી, કારણ કે આજે તાપ પણ બહુ છે અને પાણી પણ આજે આવી ગયું છે વહેલું. તો ચલો, ફોન થોડીક વાર ચાર્જિંગમાં મૂકી દઈએ. ચાર્જિંગ આપણે ઉપરથી લઈને આવે છે ઘરેથી. તો ચલો, થોડીક વાર ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ, ત્યાં સુધી આપણે ગાયો પીવડાવી દઈએ. અને આપણે ગાયો પીવડાવીએ ત્યાં સુધીમાં ફોનમાં ચાર્જિંગ થઈ જાય થોડું ઘણું. તો ચલો, ફટાફટથી થોડીક વાર ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ અને મળીએ ગાયો બાયોને પાણી પીવડાવીને. તો ફાઇનલીમાં મિત્રો, તમારા ભાઈએ બધી ગાયોને પાણી પાણી પીવડાવીને અંદર બાંધી દીધી છે. જોઈ શકો છો, ગાયોને પણ પીવડાવી દીધું છે, ભેંસોને પણ. અને આપણી આ જે છોટી છોટી વાછડીઓ છે અને નાની, અમને બધાને પણ આપણે પાણી પાણી પીવડાવી દીધું છે. જોઈ શકો છો, આ બે પી લીધું, આ બે બાકી હતા, તમને મૂક્યું. પીવું હશે તો પીશે, નકર નહીં પીવે. તો દોસ્તો, તો ફાઇનલી મિત્રો, આપણને લાગી છે જબરજસ્ત ભૂખ, તો આપણે જવાનું છે ખાવા માટે. અમને બધાને તો પાણી પીવડાવીને બાંધી દીધા અંદર, પણ આપણને લાગી છે જોરદાર ભૂખ અને મમ્મી પણ બોલાવે છે ખાવા માટે ઉપર. તો ચલો, ફટાફટ ખાઈ ખાઈ લઈએ અને પછી મળીએ. ભૂખ તો એક નંબર લાગી છે દોસ્તો. મિત્રો, હિન્દીમાં બ્લોગ ઉતારતા હતા ને પહેલાં, એટલે ટેવ પડી ગઈ છે. તો ચલો, ફટાફટ ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ મસ્ત મજાનું જમી વમીને પાછો આવી ગયો છે નીચે ખેતરમાં. અને તમે જોઈ શકો છો, આપણી બધી ગાયો એકદમ શાંતિથી બેસી ગઈ છે. અને મિત્રો, આજે મારે થોડુંક કામ આવી ગયું, એના માટે બહાર જવાનું થયું છે. બહાર એટલે મતલબ કે બાલાસિનોર જ જવાનું થયું છે, એટલા માટે ફટોફટ જવું પડશે, કારણ કે 2 વાગ્યા પહેલાં પહોંચવાનું છે અને અત્યારે વાગી રહ્યા છે 12:30. એટલે ફટોફટ જઈએ, જે કામ છે પૂરું કરીએ. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ અને મળીએ કોઈ નયા વ્લોગ સાથે. જો આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના અને કોમેન્ટ તો તમે જરૂરથી જરૂર કરજો. તો ચલો, મળીએ કોઈ નયા બ્લોગમાં. તબ ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ and જય શ્રી રામ.
જય શ્રી રામ.